બિલકુલ, હું ગીર સોમનાથના કોડીનારના, સૂત્રાપાડાના અલગ અલગ ગામોમાં મેં મુલાકાત કરી છે. પહેલાં તો હું ખેડૂત પરિવારના ઘરે ગયો હતો કે જેમણે આપઘાત કર્યું છે અને મેં પણ ફૂલની ને ફૂલની પાંખડી એમના પરિવારને 51,000 રૂપિયો મેં જાહેરાત કરી છે સહાયની, અને મેં બીજાને પણ અપીલ કરી છે જેથી કરીને એમના પરિવારને થોડો ઘણો ટેકો મળી રહે. પછી મેં આખા અમારી ટીમ સાથે વિવિધ ગામડાઓની મુલાકાત લીધી. કેટલાક ગામડાઓમાં પાણી ભરાયેલા છે, 15 દિવસથી પાણી ભરાયેલા છે, હજુ પાણી ભરાયેલા છે. કેટલાક પાથરા ડૂબેલા છે મગફળીના, કેટલી જગ્યાએ આખી મગફળીઓ ઉગી ગઈ છે. એટલે આ આખા પટ્ટામાં 100% નુકસાન થયું છે. કોઈ એમ કે 33%, 35% એવું કાંઈ નથી, 100% નુકસાન છે. માત્ર 100% ચોમાસાનું જ નહીં, કારણ કે શિયાળુ પીત થઈ શકે એમ નથી. હજી તો પાણી ભરાયેલા છે, એ પાણી સુકાતાય બહુ ટાઈમ લાગશે. અને કેટલીક તો અણઆવડતના કારણે પાણી ભરાયેલા છે. મેં ઘણા ગામોની મુલાકાત લીધી. કેટલીક જગ્યાએ તો ભાજપના નેતાઓ 30 વર્ષમાં બિચારા ફરકી નથી શક્યા, ત્યાં એના પગ પહોંચી નથી શક્યા, કદાચ ટૂંકા પડતા હશે. એટલે એવી જગ્યાએ હું ગયો તો લોકોને પણ આશ્ચર્ય છે, અહીંયા કોઈ નેતા પણ આવતા નથી. એટલે આ બધી વિસ્તારોની મુલાકાત કરતા એટલું ચોક્કસ લાગ્યું છે કે ખેડૂતોનો જો ઉદ્ધાર કરવો તો તાત્કાલિક સરકારે એક એવું પ્લાન કરવું પડશે જેમાં કર્જ અત્યારે ખૂબ કર્જથી ડૂબાયેલા છે. જ્યાં જાઓ અહીંયા 3 લાખ માંગે છે, 5 લાખ માંગે છે, 6 લાખ માંગે છે, 7 લાખ માંગે છે અને ચારે બાજુથી ફોન આવે છે. એટલે મારી વિનંતી છે સરકારને કે તુરંત હેક્ટરે 50,000 રૂપિયો ખાતામાં નાખી દે અને એનું દેવું છે એ ઋણ માફ કરી દે. તો મને લાગે છે કે એક વર્ષ ખેડૂત હજી ટકી શકે એવી સ્થિતિમાં છે, એનાથી કઈ સદ્ધર નહીં થઈ જાય. ખેડૂતો આઘાતમાં છે, પણ હું ખેડૂતોને, ભાગિયાઓને, શ્રમિકોને, મજૂરોને બધાને કહું છું, કોઈ પણ આવું પગલું ભરતા નહીં. મારી વિનંતી છે, અમે તમારા માટે બેઠા છીએ, તમારા માટે લડીશું, તમારા માટે જે કરવું પડશે આપણે કરીશું. પણ બે વર્ષ છે, આ ભગવાન રામેશ્વર, રામ છે રામેશ્વરમાં પહોંચી ગયા, બસ પુલ બંધાઈ રહ્યું છે અને સીધું રાવણની લંકામાં આપણે જવાનો છે અને રાવણનો નાશ કરવાનો છે. એટલે 2 જ વર્ષ છે, મહેરબાની કરી અને 2 વર્ષ સહન કરી જજો. થોડીક વાર લાગશે પણ આવશે મજા. ખેડૂતોની જ સત્તા લાવવાની છે. એટલે મારી સૌને વિનંતી છે, કોઈ ખેડૂત આવું પગલું ભરે નહીં. હું 2 દિવસથી ભાણવડમાં પણ મારા ખંભાળિયા વિસ્તારમાં જ હું ખેડૂતને ત્યાં ગયો હતો, પરિવારને ત્યાં પણ મેં 1 લાખની સહાયની જાહેરાત કરી છે, કારણ કે એમના પરિવારની એટલી સ્થિતિ ખરાબ હતી. એટલે જેથી કરીને બીજાને પ્રેરણા મળે કે જેથી કરીને એના પરિવાર તો બંને પરિવારો કોઈ ડિમાન્ડ નથી કરી, એને તો ના જ પાડી છે. પણ અમારી લાગણી છે કે એ જે ખેડૂત છે એ મૃત્યુ પામતા સમયે, આપઘાત કરતા સમયે એણે એના દીકરા દીકરીને જોઈ હશે, એમને પત્નીને જોઈ હશે, છુપાઈને એની દીકરીઓને જોઈ હશે અને પછી એ ગયો હશે મરવા, એમને એમ નહીં ગયો હોય. એટલે આટલી કઠિન પરિસ્થિતિ એટલા માટે છે કારણ કે એના ઘરે વિકટ પરિસ્થિતિ છે. તો આપણે સૌ મનુષ્ય ધર્મ પાળી અને થોડી ઘણી સહાય કરીએ એ માટે નક્કી કર્યું હતું. પણ બધા ખેડૂતોને વિનંતી કરું છું, મજૂરોને, ભાગ્યાઓને, કે કોઈ ચિંતા ન કરતા, 2 વર્ષ છે, કોઈ આવું પગલું ભરતા નહીં, મારી વિનંતી છે.